પાપાને બોલા કરને કા તો કરને કા. આ રહ્યું. આને શું કહેવાય મિત્રો? તેથી રોકેટની કોને ઉડવાનું થઈ. આ મિત્ર આપણને ક્યાંક લઈ જવાના છે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં ને મજામાં જો આપણે વિડીયો છે તો જય દ્વારકાધીશ મિત્રો. મસ્ત મજાનો નાઈન તમારો ભાઈ એકદમ સરસ રીતે રેડી થઈ ગયો. તો મિત્રો, સુકૂન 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 મળી ગયું. હવાર હવારમાં ઠંડુ ઠંડુ વાતાવરણ ને લીલી લીલી હરિયાળી ફરતી. બતાવો, આમ જોવો તો ખરા એકવાર, કાંઈ ઘટે? જ્યાં લગી નજર જાય ને ત્યાં સુધી બધી બાજુ, અહીંથી માંડીને અહીંયા લગી. અને અહીંયા જુઓ આપણું બગીચો. શાંતિ શાંતિ થઈ ગઈ અત્યારમાં મસ્ત મજાની. તો ભાઈ અત્યારમાં 9 વાગી ગયા, જમવાનું બાકી છે હજી નાસ્તા પાણીથી. તો પેલા નાસ્તો પાણી કરીશું. ભાઈ થોડીક તબિયત થોડી થોડીક સારી થઈ ગઈ છે, થોડીક થોડીક ખરાબ હોતી ના હે, થોડા થોડા બાવા હિન્દી બોલતી ના હે, થોડા થોડા ગુજરાતી બોલતી ના હે. આ હે આપણી દાડમડી, અહીંયા છે દાડમડી, અહીંયા છે છે ને. તો મિત્રો અત્યારમાં થોડીક પેટ પૂજા કરી લઈ, દવા બવા પછી પી લઈ, તો તબિયત થોડીક ખસવાઈ રહી. તો ભાઈ મમ્મી આપણને આપી દીધા મગ બાફેલા ખાવા પેલા, એટલે કે પેલા મગ છે એ બાફેલા ખાઈ જા, પછી બીજું ખાવાનું, બરોબર. તો મારા મમ્મી બેસી ગયા છે જમવા. કેમમાં?
હા, જમવા બેસી ગયા છે તારે.
જો આમાંથી મગનું શાક બનાવી નાખ્યું છે જો, અને આ રોટલી રોટલા, આવું છે મસ્ત મજાનું જમવાનું.
રોટલી.
તો હાલો જમી લઈએ પેલા. મિત્રો ઓલી ટીટોડી હે ને કયું ની હે ને એક ધાર્યા આમાંથી એક ધારી બોલતી બોલતી હે ને ઘુમરિયા ખાય છે, ઘુમરિયા એક ધારી બોલ બોલ કરે. અને આમ જો અત્યારમાં સૂર્ય દેખાણો હે જરીક જરીક, નકર હમણાં સવારમાં વરસાદ બગડા સટી ઘડીક બોલાવી દીધી હતી. અને અત્યારમાં હે ને મસ્ત મસ્તનો ટાટો ટાટો પવન આવે અને થોડોક જ અત્યારમાં ઘડીક જ તડકો નીકળ્યો, હમણાં તડકો નતો જરીક, બહુ વરસાદ ચાલુ હતો અત્યારમાં. આમ જો અત્યારમાં લીલું લીલું બધું છે ને ખડ એવું મસ્તનું જોવા મજા આવી ગઈ. અને આપણો વ્લોગ આજમાં હે ને કંઈક અલગ ટાઈપનો જ થવાનો છે હાવ, બરોબર. અને આ જો આપણું ડાયપોડ કાઢ્યું છે ઘણા દિવસો પછી. એમાં એવું છે કે મિત્રો આપણે હમણાં સુરત વહી ગયા હતા તો કઈ વિડીયો શૂટ કરતા નહોતા, એટલે ટાઈપોડ ના અહીંયા ઘરે જ મેકીને વહી ગયો હતો, બરોબર. તો પેલા અહીંયા હતો ત્યારે ખબર છે કે આપણે કોમેડી વિડીયો શૂટ કરી કરીને ટાઈપોડ 3-4 મહિનાથી સુરત વયો ગયો, પછી ટાઈપોડ રાજીનામું આપી દીધું, બરોબર. તો હવે આપણે એક રીલ શૂટ કરવાની હતી તો મસ્ત મજાની રીલ શૂટ કરી લીધી છે. હવે જોઈએ આગળ કરું કે નહીં કરું, કેમ કે એકલો છું એટલે કઈ કોમેડી રીલ શૂટ થાય નહીં, બરોબર. તો આપણા ટાઈપોડને હે ને હવે હકેલીને મેકી દઈએ, કેમ કે ઘણા દિવસો પછી કાઢ્યું છે, કાટી ગયું છે, બીજું કઈ નહીં. કેમ કે મારી સિવાય કોઈ યુઝ જ ન કરે અહીંયા.
બેન હતી તો બેને વહી ગઈ છે રાજકોટ, નકર તો એ કારક રીલ શૂટ કરવા યુઝ કરતી, પણ હવે તો એ જતી રહી, એટલે યુઝ કરે ને મારી સિવાય અને બેન મોટી બેન સિવાય, બરોબર. તો આને હકેલીને મેકી દઈએ. મારા મમ્મી જો કપડાં ધોવાનો ચાલુ કરી દીધું છે. કેમ?
હા, કપડા તો જોઈશે ને ભાઈ, વરસાદ રહી ગયો એટલે.
તો મિત્રો, વરસાદ રહી ગયો છે તો કપડાં ધોઈ નાખે, કેમ કે નકર પાછો વરસાદ આવે તો પાછા કપડાં સુકાય નહીં. તો મિત્રો, મસ્ત મજાનો હોઈને ઊભો થઈ ગયો પાછો ને વાગી ગયા છે 2:30. ત્યારે બેની ઉપર થઈ ગયો છે અને બેસી ગયો છું જમવા. બપોરા કરવા મગનું શાક, કેરીનું આથણું, ગુંદાનું આથણું અને આપણી રોટલી. તો મિત્રો, આપણે જમી લીધું છે ને આપણો આ જૂનો મોબાઈલ છે હવે બપ્પાનો. આપણે તો ભાઈ નવો લઈ લીધો, એટલે જૂનો બપ્પાને દેતા જઈશું, કેમ કે આને ન્યા પડ્યો હતો કેટલા આપણે ફોન લીધો ત્યારનો બસ એમના ચાર્જિંગ કર્યો હતો, અહીંયા આવીને ઉતાર્યું છે. હોય 100% કરીને આમ મેક્યો હતો, એમના ચાર્જિંગ હતું બધું જ, બરોબર. તો મારા બપ્પા જો હોતા હે. અલ્યા બપ્પા, કેમ લાગ્યો આ ફોન? આ વિડીયો ઉતર્યો એ કેમ લાગે?
સારો છે.
સારો છે. માં, તમને કેમ લાગે આ વિડીયો ઉતરે ફોન?
મસ્તી નો લાગે ભાઈ.
હે?
હા.
સારો લાગે?
હા.
તો ભાઈ મમ્મી પપ્પાએ કીધું તો પૈસા વસૂલ. પાપાને બોલા કરને કા તો કરને કા, બરોબર. તો મિત્રો, અત્યારમાં હે ને પવન જેવો ઉડે ને કે વાત જ પૂછો, અલગ જાતનું જ મહેસૂસ થાય હાવ. ને સુરત તો બસ કારખાનાની અંદર ગળી ગયા છે, વાર્તા પૂરી. સવારે 7 થી સાંજે 7 વાગ્યાનો ટાઈમ ભરી દેવાનો, પંખા ને હેઠળ હવા ખાવાની, બીજું કાંઈ નહીં. જોઈએ હવે હું થાય હું નહીં આગળ. પછી આપણે આવી ગયા છીએ મસ્ત મસ્તના લોકેશન ઉપર, એટલે કે વિડીયો શૂટ નથી કરવાના, બસ એમના નાટા મારવા હાટુ. હાજી વાહ, આજમાં એક જ ધારું એવું જ છે મિત્રો. અને તમને વસ્તુ બતાવું, જો આને શું કહેવાય કોમેન્ટ કરીને બતાવજો. હુડી વેલા, હુડિયાના વેલા કોના કોના હુડિયા ખાધા કોમેન્ટ કરજો. બાકી હું તમને બતાવું અત્યારે છે એટલે જોવું પડશે, દેખાય છે ક્યાંય? હમ, એક દેખો આ રહ્યું. આને શું કહેવાય મિત્રો? હુડિયું. કોને કોને ખાધું કોમેન્ટ કરજો. મસ્ત લાગે, મીઠું મીઠું. એકલો હતો તો મિત્રો કંટાળો ચડતો હતો, હું કહું થોડીક વાર આંટા મારીએ. અને આપણું ભાઈ જૂનું લોકેશન છે, અહીં લોકેશન ઉપર આપણે બહુ બધા વિડીયો બનાવ્યા પેલા, પણ હવે શું કહેવાય, એકલા એકલાના વિડીયો તો કાંઈ હાલે નહીં. બાકીના તમે આગળના બધાને વિડીયો જોતા છો ને, બે ત્રણ ત્રણ ચાર ચાર જણાના વિડીયો છે, બે ત્રણ ત્રણ ચાર ચાર જણા હોય, એટલે મિત્રો એનું હાલ્યા કરે ને આપણું કઈ હાલતું નથી, બરાબર. બાકી તો જેવું આવડે એવું તમારે આગળ વિડીયો અપલોડ કર્યા કરું છું, એટલે બક બક કરી કરી. બાકી આ નજારો કેમ છે કોમેન્ટ કરજો જરા. અને આમ જો ફૂલડા આ બાજુ આ બાજુ મિત્રો, મારી પાસે લોકેશન તો નેક્સ્ટ લેવલના જ હોય, બધા અલગ અલગ મસ્ત મસ્તના, પણ હું કહેવાય એકલો પડો વીડિયો બનાવવામાં, એટલા માટે આપણે ઓછું હાલે છે. પણ કાંઈ વાંધો નહીં, એક દી આપણો લાઈફ પાર્ટનર મળશે તેથી રોકેટની ઘણે ઉડવાનું થાય છે. તો કાંઈ વાંધો નહીં, ત્યાં લગી સપોર્ટ કરતા રહેજો ને ધીમા ધીમા બ્લોગ જોતા રહેજો, જ્યાં લગી મજા આવે ત્યાં સુધી. બાકી તો વધારે બક બક કરે જેવું છે નહીં કાંઈ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5:30, 5, 5:30, 6 વાગવા આવી ગયા. અને આપણે જો ક્રન્ચી ખાવી છે, કેમ કે કાલ માં આવ્યા હતા ને મોબાઈલથી, તો કાલે લેતા આવ્યા હતા. અત્યારે પડી હતી, મને થોડીક ભૂખ લાગી હતી, હું ક્રન્ચી ખાઈ નાખવી. અને મારા મમ્મી જો તાંજળિયાની ભાજી વીણે છે. કેમ?
હા, તાંદળિયાની ભાજી વીણું છું, તને મજા નથી ને તે.
કેમ કે તાંજળિયાની ભાજી ખાવા છે ને
નરવાઈ આવે.
નરવાઈ આવી જાય એવું કંઈક કહેવાય, મને કઈ ખબર નહીં. પણ અત્યારે આપણે ક્રન્ચી ખાવાની છે. અને હજી હમણાં ભાઈ ને ઈ આવે છે, કીર્તિ ને કિંજલ ને ઈ હોતે કામાં.
હા, ભાઈ ની આવે છે.
મોટ ભાઈ ને ઈ હોતે આવે છે. તો હમણાં કંઈક ઈ પાસે કંઈક ભાગ ભાગ એવું લાવશે કંઈક. પછી સુનિલભાઈ ને ફોન આવ્યો હતો, કદાચ ઈ હોતે ને આવે તો આવે, બહુ કઈ નક્કી નથી, પણ જોઈએ હવે આગળ શું થાય. આપણે ક્રન્ચી ખાઈ નાખી ત્યાં લગીમાં. તો ફાઇનલી મિત્રો, બપ્પા આવી ગયા છે અને સુનિલભાઈ આવી ગયા છે.
વાવવાનું આવી છે.
કેમ સુનિલભાઈ?
ફુવારામાં રાખવાનું.
કેમ ભાઈ, સારું ને?
આ શું કર્યું?
ક્યાં?
આ
ઈ અહીંયા કાંઈક કરડી ગયું.
તો ભાઈ મારા બપ્પા છે ને દવા લઈ આવ્યા છે. આ હેમાં દવા છાંટવાની છે ખડમાં.
ઈ ખડની દવા આ મહિને ને મહિને નવી બેટરી લેવાની.
મહિને મહિને આપણે કેમ મહિનાનું રિસર્ચ કરીએ, એમાં આમ દર મહિને નવી બેટરી લેવાની એવું.
100 100 રૂપિયા નવે નવી. કેટલી 3-4 મિત્રો અંદર બેટરી ભેગી કરી છે મારા બપ્પા. હવે કેટલી કરે કોને ખબર.
એટલે નિયમ છે અહીંયા.
છે નિયમ છે.
આઈનો નિયમ છે અમારા ગામમાં.
મારા પપ્પાનો નિયમ અલગ જ હોય. લાવ આ જો ફુવારા જેવું છે ઢાંકણું, અને આ દવા છે લાવ્યા. કેમ કે આમાં આ ખડ એટલું બધું જમાવી દીધું છે ને, ખડને બાળવા હાટું.
ચાર્જિંગ વાળી
બરાબર. મમ્મી ચા બનાવી છે મસ્ત મજાની. અહીં જો સુનિલભાઈ પીવે છે મોટો બંધાણી, અને મારા પપ્પાને આપી દીધી અને આપણે થોડીક એમથી લઈ લીધી છે.
મોટા બંધાણી.
કેમ કે આપણને ખોટું બોલવામાં નહીં, ખોટું બોલે.
એટલે હું સા નાખી પીધો દૂધ.
તો મિત્રો ચા પી નાખ્યું આપણે.
સા તમે ના પીતા ને?
હે, હું કારક કારક પીવું,
સા તમે ના પીતા ને? તારે કરે પીવું યાર.
આખા દીમાં હોય કારક કારક જ હોય. તો મિત્રો આજના બ્લોગને અહીંયા એન્ડ કરી દેવાનો છે. કેમ ખબર? આ મિત્ર આપણને ક્યાંક લઈ જવાના છે.
હાલો ભાઈ યાર, હાલો ભાઈ, મોડું થાય છે.
ક્યાં ભાઈ?
તમારે આવવાનું છે કે નકર હું જાઉં?
આમ welcome, જાઓ
હા તો હું જાઉં, તમારે ઉપર લઈને જાઉં.
જાઓ લેતા જાઓ.
હાલો કાકા, આપણે હાલો.
જાવ.
તો મારા મમ્મી શું કાંઈક કહેતા હતા? શું કહેતા હતા મમ્મી?
આ ભાજી જેને ખાધી હોય એને કોમેન્ટ કરજો.
શું વાત છે, કોમેન્ટ કરજો. એ મારા મમ્મીને અંગ્રેજી આવડી ગયું. એ મારા મમ્મીને અંગ્રેજી આવડી ગયું.
હે, અમારી મમ્મી જ ન હોય, અમારી મમ્મી જ ન હોય કેતા મારે ઓલો વીડિયો.
આ મારા મમ્મી જ ન હોય, મારા મમ્મીને અંગ્રેજી આવડી ગયું. ચાલો મિત્રો, સુનિલભાઈને હારે જવાનું છે. હવે ક્યાં જવાનું છે એ કાલના નેક્સ્ટ બ્લોગમાં તમને ખબર પડી જશે. તો એ બ્લોગ જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, નીચે જો બટન આપેલું છે, અને લાઈક કરી નાખો આપણો વિડીયો ગમ્યો હોય તો. આશા કરું છું તમને વિડીયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મળી નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જો પાછા.